નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો, અમે ગાલાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન લઈને આવી ગયા છીએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે gala assignment ધોરણ 12 બીએ વિષયમાં પ્રશ્નપત્ર 5ની અંદર સેક્શન ડી સોલ્વ કરવાના છીએ. આપણે બબે વિભાગ પાડ્યા છે, કારણ કે લેન્ધી છે એટલે. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે અને બજાર મૂલ્ય વિદ્યાર્થી મિત્રો એનું છે 399 રૂપિયા. પણ આપણે જે લિંક આપી છે અથવા મોબાઈલ નંબર અહીંયા આપ્યો છે, ત્યાંથી તમે કોલ કરીને હોમ ડિલિવરી ફ્રી છે, ઘરે બેઠા માત્ર 290 રૂપિયામાં મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, gala assignment એક સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ કરી છે, કે એપ્લિકેશન છે, જેની અંદર તમને સંપૂર્ણ મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી જશે. સ્માર્ટ ડીજી બુક ઇન્સ્ટોલ કરવા માટે ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે, આ માહિતી ફિલઅપ કરવાની છે, અહીંયા એક્સેસ કોડ આપ્યો છે, એન્ટર કરશો એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે ખરીદી શકો છો. જો 300 થી વધુની ખરીદી કરો છો તો 15% ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV15. 500 થી વધુની ખરીદી કરો છો 20% સુધીનું ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV20. Home delivery free છે. લિંક આપી છે, એમાંથી પણ ખરીદી શકો છો અને મોબાઈલ નંબર આપ્યો છે, એમાંથી પણ ખરીદી કરી શકો છો. સેક્શન ડી માં જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર 5 ની અંદર પેલા 6 સવાલ. સંચાલનની સપાટીનો તફાવતના કોઈ પણ 3 મુદ્દા લખો. બહુ સિમ્પલ, જો હું તમને અમુક વસ્તુ કહી દઉં. ઉચ્ચ સપાટીમાં કોનો કોનો સમાવેશ થાય પેલા લખી નાખવાનું. પેલા આપણે જોઈએ અહીંયા સંચાલન અને વહીવટ. સંચાલનનું પ્રમાણ વધુ અને વહીવટનું પ્રમાણ ઓછું હોય છે. મધ્ય સપાટીમાં સંચાલનનું પ્રમાણ ઓછું, વહીવટનું પ્રમાણ કેવું હોય છે? વધુ હોય છે. તળ સપાટીમાં સંચાલનનું પ્રમાણ ઓછું અને વહીવટનું પ્રમાણ સૌથી કેવું હોય છે? વધુ. કેમ કે અહીંયા ઉત્પાદન, અહીંયા મશીનરી હોય, કામકાજ હોય, સમારકામ હોય, બધું કામ તળ સપાટી, એટલે વહીવટ ત્યાં જાજો છે. મેનેજમેન્ટ બહુ માઇનોર હોય. મધ્ય સપાટીએ મેનેજમેન્ટ ઓછું, કામ કેવું હોય છે? વધુ. એ મેનેજમેન્ટ વધુ, કામ કેવું? ઓછું. સમાવેશ કોનો કોનો થાય? સીઈઓ, બીઓડી, મેનેજિંગ ડિરેક્ટર, એ બધા લોકોનો સમાવેશ કેમાં થાય છે? ઉચ્ચ સપાટીમાં. મધ્ય સપાટીમાં અધિકારી, ઉત્પાદન અધિકારી, વેચાણ અધિકારી, ખરીદ અધિકારી, હિસાબી અધિકારી અને નાણાકીય અધિકારી. તળ સપાટીમાં નિરીક્ષક, જોબર અને ફોરમેનનો સમાવેશ થાય છે. ત્યાર પછી સત્તા અને જવાબદારી. ઉચ્ચ સપાટી પાસે સૌથી વધારે હોય છે, મધ્ય સપાટી પાસે મધ્યમ કે ઓછા પ્રમાણમાં હોય છે અને તળ સપાટી પાસે ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે. ત્યાર પછી સંખ્યા. ઉચ્ચ સપાટીએ લોકોની સંખ્યા એટલે ઓછી હોય છે, કારણ કે ત્યાં જૂજ લોકો, બુદ્ધિશાળી લોકો જ હોય છે. મધ્ય સપાટીએ ઉચ્ચ સપાટી કરતા વધુ હોય છે.
તળ સપાટીએ ઉચ્ચ સપાટી અને મધ્ય સપાટી કરતા સંખ્યા કેવી હોય છે? વધારે હોય છે. લાયકાત, ઉચ્ચ સપાટીએ સૌથી વધુ લાયકાતની જરૂર છે, મધ્ય સપાટી વિશિષ્ટ જ્ઞાનની જરૂર છે અને તળ સપાટીએ ફક્ત પોતાના વિભાગમાં જે કામની જરૂર છે એનું જ્ઞાન હોવું જોઈએ, વધારે જ્ઞાનની જરૂર નથી. મેં 5 મુદ્દા આપ્યા છે, એનું રીઝન છે કે આ 5 માર્ક્સમાં પણ તફાવત આવી શકે છે. બીજા એક્સ્ટ્રા મુદ્દા પણ આપ્યા છે, જરૂર જણાય તો તમે વાપરી શકો છો. સંકલનનું મહત્વ, મેં આ તમને સજેસ્ટ કરેલો બહુ પહેલા સવાલ. સંકલન, માનવ સંસાધન સંચાલન અને ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી, તળ સપાટીના કાર્ય પરફેક્ટ કરી નાખજો. આ 3 ટોપિક આમાંથી જ આ ચેપ્ટરમાં મેક્સિમમ પૂછાશે બોર્ડની અંદર. તો પહેલો મુદ્દો, સંકલનથી સંચાલનના જુદા જુદા કાર્ય, આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશ કેવા બને છે? અસરકારક બને છે. સંકલનને કારણે એકમના બધા જ કાર્ય સરળતાથી કરી શકાય છે. આ જે કાર્ય છે, આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, અંકુશ, એ બધા કામ કેવા કરી શકાય છે? સરળતાથી. જે કામ તમે સરળતાથી કરશો એક પણ કામ રહી જતું નથી. મતલબ કે જે કામ તમે સરળતાથી કરો છો એ કામ રહી જતું નથી, અને કામ રહી જતું નથી એટલે સંવાદિતતા જળવાય છે. શું જળવાય છે? સંવાદિતતા. જે એકમમાં સંવાદિતતા જળવાય ત્યાં ક્રમ અને સમય વચ્ચે સમતુલા હોય છે. શું હોય છે? ક્રમ અને સમય વચ્ચે સમતુલા. અને જ્યાં બધું સંતુલિત કામ થતું હોય, જ્યાં બધું સંતુલિત કામ થતું હોય ત્યાં હેતુ સિદ્ધ કરી શકાય છે, ધ્યેય સિદ્ધ કરી શકાય. હિસ્ટોરિકલ વાંચવાનું છે. બધા કાર્ય, આ બધા કાર્ય છે એ સરળતાથી કરી શકાય, જેના કારણે બધું અટવાતું નથી, કોઈ પણ કાર્ય રહી જતું નથી, એટલે સંવાદિતતા જળવાય છે. અને સંવાદિતતા જળવાય એટલે ક્રમ અને સમય જળવાય છે, અને ક્રમ અને સમય જળવાય છે એટલે હેતુઓ સિદ્ધ કરી શકાય છે. એ શબ્દને પછી વાક્ય સ્વરૂપે લખી નાખવાના છે. વૈજ્ઞાનિક સંચાલનની પ્રયુક્તિઓ જણાવો. ત્રણ પ્રયુક્તિ છે: સમય નિરીક્ષણ, ગતિ નિરીક્ષણ, ભિન્ન વેતન દરની પદ્ધતિ. આ ત્રણમાંથી એક સવાલ 3 માર્ક્સમાં, 2 માર્ક્સમાં આવી શકે. સમય નિરીક્ષણ એટલે શું? કોઈ પણ કાર્ય કરવાનો ભાગ પૂરો કરવામાં જેટલો સમય લાગે છે તે અંગે વૈજ્ઞાનિક રીતે કરવામાં આવતો અભ્યાસ. સમજો, આ રિમોટ બનાવતા કંપનીને 10 મિનિટ લાગે છે આખી પ્રોસેસ કરતા. કેટલી મિનિટ લાગે છે? 10 મિનિટ. હવે આ 10 મિનિટ લાગી કેમ? જેટલો સમય કોઈ પણ કામ પૂર્ણ કરવામાં લાગે છે એનો કઈ રીતે અભ્યાસ કરવાનો છે? વૈજ્ઞાનિક રીતે. તો એ લોકોએ જોયું છે કે ભાઈ સ્ટેપ 1 એની અંદર હાર્ડ ડિસ્ક ફિટ કરવામાં સમય લાગે છે, સ્ટેપ 2 બોડી ફિટ થાય છે, સ્ટેપ 3, ઉપર આ બધી આકૃતિઓ છે એ બધી લેબલિંગ થાય છે. એમ કરતા કરતા ટોટલ કેટલી મિનિટ થઈ છે? 10 મિનિટ. તો અભ્યાસ તો વૈજ્ઞાનિક રીતે કે ભાઈ આ બનાવવામાં કેટલો સમય લાગશે, કઈ રીતે લાગશે. તો જે કામ પૂરું કરો છો એનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરો, એને કહેવાય સમય નિરીક્ષણ. આના કારણે શું થાય? સમય નક્કી કરવામાં સરળતા આવે છે. આ એક બનાવતા 10 મિનિટ લાગે તો 1000 બનાવતા કેટલો ટાઈમ લાગે, હવે 10,000 બનાવતા કેટલો ટાઈમ લાગે, પ્રિડિક્શન તમે કરી શકો છો. એક્ઝામમાં એક માર્ક્સમાં આવશે પ્રમાણ સમય એટલે શું? સામાન્ય સંજોગોમાં જે સમય નક્કી કરવામાં આવે એને કહેવાય છે પ્રમાણ સમય. મતલબ કે એક રિમોટ બનાવતા 10 મિનિટ લાગે, આપણને એવા 100 રિમોટનો ઓર્ડર મેળવ્યો હોય તો ટોટલ 1000 મિનિટ લાગશે. તો તમે સામેવાળી પાર્ટીને કહો કે ભાઈ 1000 મિનિટમાં તૈયાર થઈ જાય, તમારે જેટલા રિમોટ જોઈશે એટલા, એને કહેવાય પ્રમાણ સમય. ટેલરના મતે જે કાર્ય જેટલા સમય પૂરું થવું જોઈએ તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. મતલબ તમે તમારા માણસને કીધું ભાઈ 1000 મિનિટમાં 100 રિમોટ મને બનાવીને આપો, 1000 મિનિટ પછી તમે આવો હજી પણ રિમોટ નથી બન્યા, તો એનો મિનિંગ એવો થયો કે તમારા માણસે સમયનો બગાડ કર્યો છે. તો સમય નિરીક્ષણથી એ પણ જાણી શકાય, સમય બચાવી શકાય છે. ગતિ નિરીક્ષણ, બિનજરૂરી ખોટી દિશામાં થતા બિનકાર્યક્ષમ હલનચલનમાંથી ઉદ્ભવતા બગાડને દૂર કરવાની પદ્ધતિને કહેવાય છે ગતિ નિરીક્ષણ. જે બગાડ સમયનો વ્યય થાય છે, ખોટી દિશામાં કામદારો સમય બગાડે છે, એ દૂર કરવાની પદ્ધતિને કહેવાય છે ગતિ નિરીક્ષણ. કામદાર કાર્ય સમયે જે હલનચલન કરે તેના પર ધ્યાન આપી અભ્યાસ કરવાથી હલનચલનની ખોટી પ્રક્રિયાઓ દૂર કરીને કામદારને ઔદ્યોગિક થાક દૂર કરી શકાય છે. મતલબ સમજો તમે, ઔદ્યોગિક થાક, ખોટી દિશામાં હલનચલન કોને કહેવાય? કે એક ફેક્ટરી સુરતમાં છે, એક ફેક્ટરી વલસાડમાં છે, એક ફેક્ટરી અંકલેશ્વરમાં છે. ત્યાંથી માલ સામાન અહીંયા ઉતારીને, અહીંયાથી માલ સામાન ઉતારીને ચડાવીને પાછો વલસાડ લઈ જાય, વલસાડથી પાછો ઉતારીને ચડાવીને પાછો સુરત લાવીને ફેરવા કરે, એને કહેવાય ખોટી દિશામાં થતું હલનચલન. એનાથી કર્મચારીને શું લાગશે? થાક. એક સિસ્ટમ બનાવો કે અંકલેશ્વરથી માલ નીકળો સુરત, સુરતથી વલસાડ ને વલસાડ પૂરું, ત્યાંથી પછી પેકેજિંગ થઈ ગયું, સીધો માર્કેટમાં મેન્યુપ્યુલેટ થશે, તો તમારો સમય બચશે અને કામ પણ થઈ જશે. ભિન્ન વેતન દરની પદ્ધતિ મોસ્ટ આઈએમપી 2 માર્ક્સમાં. ભિન્ન વેતન દરની પદ્ધતિ કોને કહેવાય? જે કર્મચારી વધુ કામ કરે છે એને વધુ પગાર આપો, જે કર્મચારી ઓછું કામ કરે છે એને ઓછો પગાર આપો, એને શું કહેવાય છે? ભિન્ન વેતન દરની પદ્ધતિ. કામદારને તેમના કામના સમયને આધારે વેતન સંબંધિત ઉત્તેજન આપવાની પદ્ધતિને શું કહેવાય છે? ભિન્ન વેતન દરની પદ્ધતિ. અહીંયા શું થાય? તમે વધુ કામ કરો છો તમને વધુ પગાર મળશે, હું ઓછું કામ કરું છું મને ઓછો પગાર મળશે, બધાને સમકક્ષ પગાર મળશે વિદ્યાર્થી મિત્રો, તો કોઈ કામ નહીં કરે. એટલે કે દરેકને એક સરખું વેતન મળે. એક પદ્ધતિ ખોટી છે, એવી પદ્ધતિ લાવો જે વધુ કામ કરે એ વધારે પૈસા કમાઈને લઈ જાય, ઓછું કામ કરે એના ભાગમાં ઓછા પૈસા આવશે, જેના કારણે દરેક કર્મચારી કામ પ્રત્યે ધ્યાન કે જાગૃત થાય છે.
માત્ર 100 રૂપિયામાં વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. વહેલા તે પહેલા ધોરણે જોઈન થઈ જજો. 90, 95 કે 100 માંથી 100 લાવવા માટે જો તમે જોઈન થાવશો તો ખૂબ ઓછા સમયમાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકો છો. પ્રકરણ પ્રમાણે આઈએમપી બેચ, લાઈવ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન, પીડીએફમાં બધું મટીરિયલ મળી જશે, ડાઉટ સોલ્વ થઈ જશે, વોટ્સએપ સપોર્ટ મળી જશે અને જૂના વર્ષના સંપૂર્ણ પેપર સોલ્યુશન મળી જવાના છે. વહેલા તે પહેલાના ધોરણે આવી જજો. આયોજનની ચાર મર્યાદા જણાવો. હું તમને બધી આપીશ, પણ આપણે કામની કેટલી છે? ચાર મર્યાદાઓ. આની પણ હું તમને એક ચાવી આપું. ઘણા બાળકો આમાં ડિમાન્ડ કરતા હતા, તો એની ચાવી છે અખાબાજ ભાવિ કર્મચારીની પાંખ લાંબી. અખાબાજ ભાવિ કર્મચારીની પાંખ લાંબી. અ એટલે અપૂરતી માહિતી, આ થયો તમારો પહેલો મુદ્દો. ખા એટલે ખામીયુક્ત પદ્ધતિનો ઉપયોગ, ગોતો તો અહીંયા રહ્યું ખામીયુક્ત પદ્ધતિનો ઉપયોગ, મુદ્દા નંબર 2. પછી બા એટલે બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા, ગોતો અહીંયા રહ્યો, આ મુદ્દા નંબર 3. જ એટલે જડતા પ્રેરે, મુદ્દા નંબર 4. ભા એટલે ભાવિની અનિશ્ચિતતા, ભાવિ ભેગું છે, મુદ્દા નંબર 5. પછી કર્મચારીની ગોતો તો કર્મચારીની કાર્યક્ષમતામાં સર્જનાત્મકતામાં અવરોધ ઉદ્ભવે, મુદ્દા નંબર કેટલો થશે આ? 6. પછી પાયો અનિશ્ચિત, મતલબ કે આયોજન અપ્રસ્તુત છે, અને તમે પાયો અનિશ્ચિત પણ કહી શકો, આ મુદ્દા નંબર 7. પછી ખ એટલે ખર્ચાળ પ્રવૃત્તિ, મુદ્દા નંબર 8. અને લાંબી પ્રક્રિયા છે, મુદ્દા નંબર 9. ઓકે, અખાબાજ ભાવિ કર્મચારીની પાંખ લાંબી. આ રીતે તમે ચકાચક સ્ક્રીનશોટ પાડીને ચાવીના બેઝ ઉપર પાકી કરી શકો છો. આમાંથી હું તમને ચાર મુદ્દા સમજાવું છું. પહેલા ભાવિની અનિશ્ચિતતા, ભવિષ્ય અનિશ્ચિત છે, કોઈને નથી ખબર કોઈનું ભવિષ્ય શું છે, પણ આયોજન કરીને ટ્રાય કરી શકાય કે તમે સર્વાઈવ કરી શકો. તો જો આયોજનના પાયામાં ધારણાઓ અને પૂર્વાનુમાન હોય છે. એક્ઝામમાં 1 માર્ક્સનો સવાલ આવશે, આયોજનના આધારો જણાવો. આયોજનના પાયા એટલે કે આધાર કોણ છે? ધારણાઓ અને અનુમાનો એ આયોજનના આધાર છે, જે આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો પર આધાર રાખે છે. તો આપણે ભવિષ્યમાં અનિશ્ચિતતા છે, શું થશે આપણને ખબર નથી, કારણ કે પૂર્વાનુમાન કે ધારણાઓ સંપૂર્ણપણે સાચી પડતી નથી. તમે ધારો એવું નથી થતું, ઘણીવાર અણધાર્યું થાય છે. તો આપણે એ પ્લાનિંગ તો કર્યું છે પણ ફેલ થાય, કારણ કે ભાવિની શું છે? અનિશ્ચિતતા, ભવિષ્યની અનિશ્ચિતતા છે. ખર્ચાળ પ્રવૃત્તિ, આયોજન ખર્ચાળ છે કઈ રીતે? તો કે આ છે ને 2 માર્ક્સની અંદર વિધાન પૂછાય છે. આ વર્ષે 2024ની એક્ઝામમાં પૂછાણું હતું, આયોજન ખર્ચાળ પ્રક્રિયા છે શા માટે? તો જો આયોજન કરવા માટે નિષ્ણાંતોને રાખવા પડે છે, જેને ઊંચી ફી ચૂકવવી પડે છે. નિષ્ણાંતો મફતમાં નહીં આવે. તૈયાર કરવામાં સમય, શક્તિ અને નાણાંનો શું થાય છે? વ્યય થાય છે, જેના કારણે આયોજન કેવી પ્રક્રિયા બની જાય છે? ખર્ચાળ પ્રક્રિયા બની જાય છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, આયોજનમાં તમારે ખર્ચનું પ્રમાણ ઓછું કરવું હોય તો તમારે નીતિ વિષયક બાબતોને ધ્યાનમાં લેવી પડશે અને કામ કરવું પડશે. નિષ્ણાંતોને ફી ચૂકવવી પડે છે, સમય, શક્તિ, નાણાંનો વ્યય થાય છે, કર્મચારીઓને પગાર આપવા પડે છે, રિસર્ચ એટલે કે સંશોધન પાછળ ખર્ચા કરવા પડે છે. એટલે આયોજન કેવી પ્રક્રિયા છે? ખર્ચાળ પ્રક્રિયા છે, લાંબી પ્રક્રિયા છે. હવે જો આયોજન કરશો તો અનેક પ્રકારની જરૂરી માહિતી એકઠી કરશો, વર્ગીકરણ કરશો, એનું વિશ્લેષણ કરશો, અર્થઘટન કરશો અને આની અંદર તમે બહુ સમય વેસ્ટ કરવાના છો. એટલા માટે અહીંયા સમય, શક્તિ, નાણાં તો બગડે જ છે, સાથે સાથે લાંબા સમય સુધી તમારે પ્રક્રિયા કરવી પડે છે, આ બધું ભેગું કરવું પડે છે, એટલે સમય ખૂબ જ મોટા પ્રમાણમાં બગડે છે. આયોજન અપ્રસ્તુત છે, મતલબ કે પાયો અનિશ્ચિત છે. કઈ રીતે? આયોજનમાં અનિશ્ચિતતા રહેલી છે. સમય, સંજોગો કે એકમને અસર કરતા પરિબળોના અણધાર્યા પરિબળોને કારણે આયોજન ઘણીવાર અપ્રસ્તુત એટલે કે હાવ નકામું બને છે. તમે પ્લાનિંગ કર્યું, કઈ થયું જ નહીં. હવે સમજો, 2020ની અંદર તમે ખૂબ સારું પ્લાનિંગ કર્યું હતું, 2019માં આપણી કંપની ખૂબ સારા ગ્રોથમાં ચાલતી હતી, પણ 20માં આવ્યો કોવિડ, તમારા બધાના આયોજન થઈ જાય કચરું, કારણ કે આપણા માટે કાંઈ કામના નથી. તો ઘણી વખત પૂરેપૂરા આયોજન બકવાસ બનતા હોય છે. પછી જે જડતા પ્રેરે છે, બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા, ત્યાર પછી છે અપૂરતી માહિતી, કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ છે, અને છેલ્લો મુદ્દો છે પદ્ધતિઓ ખામીયુક્ત ઉપયોગ. ખોટી પદ્ધતિ વાપરશો તો આયોજન અપ્રસ્તુત મતલબ બકવાસ બનશે. આમાંથી આપણે કેટલા મુદ્દા ધ્યાનમાં લેવાના છે? 4. અને મેં તમને ચાવી આપી છે, અખાબાજ, ભાવિ કર્મચારીની પાંખ લાંબી, એના બેઝ ઉપર ચાલજો, ઇઝીલી ભેગું થઈ જશે. વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા ટૂંકમાં સમજાવો. જ્યારે જ્યારે આવે પ્રક્રિયા શબ્દ ત્યારે એક પણ મુદ્દો ઉપર નીચે ન થવો જોઈએ. જે મુદ્દો જેટલામાં ક્રમે આવે છે એટલામાં ક્રમે જ આવવો જોઈએ. ઉપર નીચે થાય છે મુદ્દો તો જવાબ ગણાશે ખોટો. એ ભૂલથી કહો કેમ કે સાહેબ બીજો મુદ્દોમાં ચોથા નંબરે લખાઈ ગયો તો એ ખોટું ગણાશે. ચાવી જોઈએ. હે કાકા 20 આવ્યા, એની ચાવી છે. આ મુદ્દા પણ જો આવી ગયા છે, એક પણ મુદ્દો ઉપર નીચે ન થવો જોઈએ. હેતુઓની સ્પષ્ટતા, કાર્યની યાદી, કાર્યનું વિભાગીકરણ, વિભાગીય હોદ્દો, લાયકાત, સત્તાને જવાબદારીની સોંપણી, આંતરસંબંધોની સ્થાપના, વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવો. આ બધા મુદ્દા લખવાના છે અને પ્રક્રિયામાં બધા મુદ્દા સમજાવવાના છે. ટૂંકમાં કીધું છે, 2 થી 3 લીટી લખીને છોડી શકાય. હેતુઓની સ્પષ્ટતા.
વ્યવસ્થા તંત્રની રચના કરો છો ત્યારે તમે સ્પષ્ટ કરો વિદ્યાર્થી મિત્રો કે તમે શા માટે આ વ્યવસ્થા તંત્રની રચના કરી છે, આનો હેતુ શું છે. તો જો વ્યવસ્થા તંત્રનો હેતુ હોય છે સત્તા અને જવાબદારીની સોંપણી કરવી, જેથી ઉચ્ચ સપાટીના કાર્યબોજમાં ઘટાડો થાય, સરળતાથી કામ જાળવી શકાય. એટલે વ્યવસ્થા તંત્રની રચના કરતા પહેલા એકમના હેતુઓ અંગે સ્પષ્ટતા હોવી જરૂરી છે. એકમે સિદ્ધ કરવાનું મુખ્ય અને ગૌણ હેતુઓ જણાવવા પડે છે, જેના આધારે માળખું તૈયાર થાય છે. એટલા માટે હેતુઓની સ્પષ્ટતા કરવી જરૂરી છે. પછી છે કાર્યની યાદી. આપણે જે કામ કરવાના છીએ એ કાર્યની યાદી સ્પષ્ટ કરવાની છે, જેથી તે સિદ્ધ થઈ શકે. અને વ્યવસ્થા તંત્રના માળખા દ્વારા કયા કયા કાર્ય કરવાના છે એની એક યાદી સ્પષ્ટ કરવાની છે. એ પ્રમાણે કામ થાય છે કે નહીં ચકાસવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે જે અહીંયા હેતુ સ્પષ્ટ કર્યા છે એ મુજબ કાર્ય તૈયાર કરવાના છે અને એ મુજબ કામ કરવાનું હોય છે. ત્યાર પછી છે કાર્યનું વિભાગીકરણ. હવે સમજો, એક માળખું બનાવ્યું, એ પ્રમાણે આપણે ફોલો કર્યું અને હવે આપણે ડિપાર્ટમેન્ટ આપી દેવાના છે. ઉત્પાદન અધિકારીને ઉત્પાદન ખાતું, વેચાણ અધિકારીને વેચાણ ખાતું, હિસાબી અધિકારીને હિસાબી ખાતું, ઓડિટરને હિસાબી ખાતું. આવી રીતે જે જેને લાયક છે એ ડિપાર્ટમેન્ટની કામ આપી દો. જેમ કે જો વેચાણ વિભાગ, ખરીદ વિભાગ, હિસાબી વિભાગ, જે વિભાગોમાં જે કામ છે એનું વિભાજન કરવાનું છે અને જે એને યોગ્ય છે એને એ સત્તા અને જવાબદારી આપવાની હોય છે. તો પેલા હેતુ સ્પષ્ટ કરો, ક્યાં ક્યાં કામ કરવાનું છે નક્કી કરો અને એ કામ પ્રમાણે વિભાગની કરવાની છે રચના. પછી વિભાગીય હોદ્દો અને લાયકાત નક્કી કરવા. હવે તમે વેચાણ વિભાગમાં છો તો વેચાણ વિભાગમાં એ હોદ્દા નક્કી કરવા પડશે ને. Marketing manager, salesman, digital content creator, marketing manager, આવા બહુ બધા ડિપાર્ટમેન્ટ આવે. કયા વિભાગમાં કોને કેટલી સત્તા મળશે એ સ્પષ્ટ કરવી જરૂરી છે. એટલે કે કાર્યની જવાબદારી સંભાળી શકે તેવા વિભાગીય હોદ્દા માટે યોગ્ય લાયકાત નક્કી કરવી જરૂરી છે. જેમ કે જો વેચાણ વિભાગ માટે વેચાણ અધિકારી, વિભાગીય વડાના હાથ નીચે અન્ય હોદ્દાઓ હોય છે, એક પ્રકારનું આખું બોડી સ્ટ્રક્ચર બનશે, એ પ્રમાણે કામ કરવાનું છે. તો આપણે હોદ્દો આપી દીધો, લાયકાત આપી દીધી. હવે એને થશે સત્તા અને જવાબદારી. સત્તા આપવી પડશે. કોણ કેટલું કામ કરશે? કોઈ પણ અધિકારી પોતાની સત્તા બહાર જઈને એક પણ કાર્ય કરશે નહીં. એટલે સત્તા અને ફરજોની સોંપણી કરવાની છે. વિભાગીય હોદ્દો, પેટા વિભાગીય હોદ્દાઓ, લાયકાત નક્કી થાય છે. ત્યારબાદ દરેક વિભાગીય અધિકારી તેમની ફરજોને સફળતાપૂર્વક પાર પાડી શકે છે, માટે જરૂરી સત્તાની સોંપણી કરવી જોઈએ. હવે તમને હું કામ તો આપી દઉં, પણ હું કામ કરવાનું છે આપણને ખબર જ ન હોય. તમારી સત્તા શું છે તમને ખબર ન હોય. સત્તા બહારના કાર્ય તો કરી શકાતા નથી. એટલે સત્તા અને જવાબદારીની સોંપણી કરવાની છે. મીન્સ મેં તમને સત્તા આપી દીધી, જવાબદારી આપી દીધી, બધું કામ સોંપી દીધું. હવે તમારે એ કામ કરવાનું છે. એના માટે સ્થાપવા પડશે આંતર સંબંધો. આંતર સંબંધો શું છે હવે સમજો. એક સીઈઓ છે, એની નીચે આપણે જનરલ મેનેજરને બેહાડી છીએ, એની નીચે કોઈ પણ વેચાણ અધિકારી છે, સેલ્સમેન છે, આ વેચાણ અધિકારી નીચે કામદાર છે. આ જો સીઈઓ નો આંતર સંબંધ કોની સાથે છે? General manager. General મેનેજરનો વેચાણ અધિકારી, વેચાણ અધિકારીનો કામદાર. આ એકબીજા એકબીજા સાથે જોડાયેલા છે. આ દરેક લોકો એકબીજા સાથે મળીને કોઓર્ડિનેશન કરે છે. કોઓર્ડિનેશન એટલે સંકલન સાધે છે, જેના કારણે એકબીજા બધી જ માહિતી એકબીજાને આપી શકે છે અને સરળતાથી આંતર સંબંધો સ્થાપી શકે છે. તો કંપનીમાં કામ થઈ શકે, નકર કામ થઈ શકતું નથી. એના માટે શું કરવું પડે છે? વિકેન્દ્રીકરણ. ત્યાર પછી વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવો. મીન્સ આ વ્યવસ્થા તંત્રનો નકશો કહેવાય કોને? વ્યવસ્થા તંત્ર નકશામાં હોય શું? વ્યવસ્થા તંત્રનો નકશો એને કહેવાય કે કંપનીમાં આ સીઈઓ છે, આ એમડી છે, એની નીચે આ બે જીએમ છે, જનરલ મેનેજર, જનરલ મેનેજર નીચે આ અધિકારીઓ છે, અહીંયા આટલા અધિકારી છે. એક આખું સ્ટ્રક્ચર તૈયાર થાય, જેથી આપણને ખબર પડે કે કોણ કોનો ઉપરી અધિકારી છે, કોણ કોની નીચે કામ કરે છે. આ બધું સ્પષ્ટ થાય છે. એ શું જોવું પડે છે એના માટે? નકશો. 7 મુદ્દા છે, એક પણ મુદ્દો ઉપર નીચે ન થવો જોઈએ, નકર જવાબ ગણાશે ખોટો. ત્યાર પછી છે રેખિક વ્યવસ્થા તંત્ર અને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર વચ્ચેનો તફાવત. કેટલા મુદ્દા કીધા છે? ત્રણ ત્રણ મુદ્દા સમજાવવાના છે. હવે જો પેલા આપણે અર્થ લખશું રેખિક વ્યવસ્થા તંત્રનો. હવે અગાઉ પણ આપણે વિડીયોમાં બધું ભણેલા છીએ અને આપણે એની આકૃતિ દોરીને પણ જોયું છે. રેખિક વ્યવસ્થા તંત્ર કોને કહેવાય? વિભાગ કે ખાતાના આધારે જેની રચના થાય. શેના આધારે? વિભાગ અને ખાતાના આધારે. એને શું કહેવાય છે? રેખિક વ્યવસ્થા તંત્ર. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર કોને કહેવાય? જે વ્યવસ્થા તંત્રની રચના ખાસ કાર્યના આધારે થઈ હોય. એ નામ એટલે જ મેં અંડરલાઈન કરી છે કે જે વ્યવસ્થા તંત્રની રચના ખાસ કાર્ય માટે થાય એને કહેવાય છે કાર્યાનુસાર. સત્તા સોંપણી. રેખિક વ્યવસ્થા તંત્રમાં રેખિક રીતે સત્તાની સોંપણી થાય. રેખિક રીતે એટલે શું? ઉપરની તરફથી નીચેની તરફ, એને કહેવાય રેખિક રીતે. કાર્યાનુસારમાં તમને જે ખાતું આપ્યું છે, જે તંત્ર આપેલું છે, એ તંત્ર તમારે સંભાળવાનું છે અને જવાબદારી લેવાની છે. એ ડિપાર્ટમેન્ટમાં ફોકસ કરવાનું છે, બીજા ડિપાર્ટમેન્ટમાં નથી જવાનું. અહીંયા ઉપરથી નીચેની તરફ આવશે. ત્યાર પછી જવાબદારી. રેખિક વ્યવસ્થા તંત્રમાં વિભાગીય વડાને હસ્તગત સત્તા કેન્દ્રિત હોય છે. મતલબ કે ઉપર જે મુખ્ય લોકો બે છે એ લોકો બધો વહીવટ કરે છે, એની નીચે બધા ફોલોઅર્સ છે, એ બધા એની રીતે કામ કર્યા કરે. ફોલોઅર્સને કોઈ ડિસિઝન નથી લેવાના. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રમાં જુદા જુદા નિષ્ણાંતોને દરેક વિભાગની અલગ અલગ જવાબદારી આપી છે. હવે તમે ઉદાહરણ તરીકે વેચાણ વિભાગમાં છો તો તમારી જવાબદારી થઈ, તમે ખરીદ વિભાગમાં છો તો તમારે ખરીદીમાં જ ફોકસ કરવાનું છે, બીજે ક્યાંય ફોકસ કરવાનું નથી. તમારે પાછા તમારા ઉપરી અધિકારીને બહુ ફોલો નથી કરવાના. અહીંયા તો તમારે કોઈ પણ કામ કરો પહેલા તમારે ઉપરવાળાને પૂછવાનું છે. પછી હુકમની એક વાક્યતા.
રેખિકની અંદર હુકમનું પાલન થાય છે, અહીંયા હુકમનું પાલન થતું નથી. કેમ કે અહીં બધું ઉપર પૂછીને કામ કરવાનું છે, અહીંયા કોઈને પૂછવું પડતું નથી. એક્સ્ટ્રા મુદ્દા આપ્યા છે, તમે ફોલો કરી શકો છો. આપણે ઓનલી ફોર કેટલાની જરૂર છે? ત્રણની જરૂર છે. વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. બીએ ના કોઈ પણ અપડેટ તમારે મેળવવા છે તો વોટ્સએપની અંદર ગ્રુપ બનાવ્યું છે. કોલ ઉપર, આ મોબાઈલ નંબર ઉપર કોલ કરીને તમે જોઈન થઈ શકો છો. ખૂબ સારા માર્ક્સ આપણે લાવી શકાય છે ઓછી મહેનતે, અને તમે જોઈન થાઓ, તમારા મિત્રોને જોઈન કરો અને આઈએમપી બેચ ભૂલતા નહીં. Thank you so much.